હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ચેનલ Education Dev પર. ભરતી આવી ગઈ છે સ્પેશિયલ દિવ્યાંગ ઉમેદવારો માટે. એટલે ભરતી છે એ માત્ર દિવ્યાંગ ઉમેદવાર છે એ આમાં અરજી કરી શકે. અને પદનું નામ છે, એટલે કે જે ભરતી થવાની છે એનું નામ છે કંડક્ટરની આ ભરતી છે. અને કુલ જગ્યા છે 571 છે, જેમાં લો વિઝનની જગ્યા છે 143, પછી હિયરિંગ હેન્ડીકેપ હોય તો એની જગ્યા છે 143, પછી લોકોમોટર ડિસેબિલિટી હોય તો એના માટે પણ 143 જગ્યા છે અને મેન્ટલ ઇલનેસ હોય તો એના માટે 142 જગ્યાઓ છે એ અહીંયા આપવામાં આવેલી છે. પગારની જો વાત કરવામાં આવે તો પગાર છે એ 26,000 છે ફિક્સ 5 વર્ષ માટે. જેમ કંડક્ટરની ભરતીઓ થાય છે એ જ પ્રકારની ભરતી છે, માત્રામાં દિવ્યાંગ ઉમેદવારો માટે સ્પેશિયલ ભરતી આવેલી છે. ત્યારબાદ લાયકાતની જો વાત કરવામાં આવે તો લાયકાત છે એ ધોરણ 12 પાસ હોવા જોઈએ, પ્લસ કંડક્ટરનું લાયસન્સ હોવું જોઈએ, પ્લસ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ હોવું જોઈએ અને કોમ્પ્યુટર નોલેજ છે એની જાણકારી તમને હોવી જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો 18થી લઈ અને 33 વર્ષ છે. એમાં જે અનામત ઉમેદવાર હોય, બરાબર, એમને એની કેટેગરી વાઇઝ એમને છૂટછાટ છે એ આપવામાં આવેલી છે. પરીક્ષા પદ્ધતિની વાત કરવામાં આવે તો OMR પદ્ધતિથી 100 માર્કની પરીક્ષા લેવાશે, જેમાં સામાન્ય જ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી વ્યાકરણ, ગણિત, રિઝનિંગ, રોડ સેફ્ટી, GSRTC સંબંધિત માહિતી અને કોમ્પ્યુટર વગેરેની માહિતી છે એના એવા પ્રશ્નો છે આમાં પૂછવામાં આવશે. નેગેટિવ માર્કિંગની વાત કરવામાં આવે તો -0.25નું નેગેટિવ માર્કિંગ છે એ થઈ શકે. ત્યારબાદ અરજી કરવાની તારીખની જો વાત કરવામાં આવે તો ઓનલાઈન ફોર્મ છે 16/9/2025થી લઈ અને 1/10/2025 સુધી ફોર્મ છે ઓનલાઈન ભરી શકાશે અને ફી ભરવાની તારીખ છે એ છેલ્લી 3/10/2025 છે. અને અરજી કરવા માટે તમારે ઓજસની સાઇટ ઉપર જવાનું છે, ત્યાં જઈ અને જેમ આપણે ફોર્મ ફિલઅપ કરીએ છીએ ઓજસની સાઇટ ઉપર એમ તમે અહીં અરજી કરી શકો છો. તમારા ગ્રુપમાં હોય એને ફોરવર્ડ કરજો વિડીયો, જેથી એમને વધુમાં વધુ આ માહિતી મળી શકે. અને આ જે લિંક છે કે જ્યાંથી તમારે અરજી કરવાની છે અને તમે આ સંપૂર્ણ માહિતી આખે આખી એનો જે PDF છે એ તમે વાંચી શકો અને એના આધારે અરજી કરી શકો, એના માટે લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આવો જ વિડીયો જો તમને પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.